સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર આવ્યા છે. પશુપાલકો માટે કિલો ફેટે દૂધના ભાવમાં 20 રૂપિયાનો વધારો કરાયો છે. પહેલા ભેંસના દૂધના ભાવ કિલો ફેટે 850 રૂપિયા હતા, જે વધીને 870 રૂપિયા થયા છે.
સુમુલ ડેરીએ પશુપાલકો માટે ભેંસ અને ગાયના કિલો ફેટ દૂધમાં 20 રૂપિયાનો વધારો કર્યો છે. સુમુલ ડેરીના ચેરમેન માનસી પટેલે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા સર્વાનુમતે લેવાયેલા નિર્ણયની જાહેરાત કરતા જણાવ્યું છે કે 4/5/2025ના રોજથી 2.50 લાખ પશુપાલકોને ભેંસના દૂધના ભાવો રૂપિયા 870 અને ગાયના દૂધના ભાવો રૂપિયા 830 ચૂકવાશે. નવા ફાઇનાન્શિયલ વર્ષમાં 4/5/2025ના રોજથી અમલી ભેંસ અને ગાય બંનેમાં દૂધ પ્રાપ્તિના ભાવોમાં કિલો ફેટ દીઠ રૂપિયા 20નો વધારો કરવામાં આવતા અનુક્રમે ભેંસના ભાવો રૂપિયા 870 અને ગાયના ભાવો રૂપિયા 830 ચૂકવાશે. સુરત અને તાપી જિલ્લાના આશરે 2.50 લાખ પશુપાલકોને આ નિર્ણયથી લાભ થશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુરત અને તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકો માટે સુમુલ ડેરીએ દૂધના અને ગાયના, ભેંસના કિલો ફેટના ભાવમાં 20 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે 850 હતા, એમાં 20 રૂપિયા વધારીને 870 કરવામાં આવ્યા છે. એ જ રીતે ગાયમાં 810 રૂપિયા હતા, એમાં 20 રૂપિયા વધારીને 830 કરવામાં આવ્યા છે. આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસર વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે પશુપાલકોનું આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્ન સુમુલ કરતી આવેલી છે અને આના અનુસંધાનમાં આ 20 રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ 70 કરોડથી પણ વધારેની આમદની આ પશુપાલકોને મળવાની છે. અને ખાસ કરીને 2.5 લાખ પશુપાલકોમાં આજે ભાવ વધારો થયો છે, એને કારણે જે રીતે ઘાસચારાના ભાવ વધ્યા છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો આ પશુપાલકોને થવાનો છે. પશુપાલકોમાં ખુશી છે.